એમાંય ક્યાંય કોંગ્રેસે બે રૂપિયાની વાત તો કરી નથી જે વાત કરી છે ભાજપના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને કીધું છે કે બે રૂપિયા અમે દસ વર્ષ પહેલા ઠરાવ કર્યો છે અને દસ રૂપિયા બે રૂપિયાના ઠરાવ પ્રમાણે રાજકોટના બે પૈસા ચૂકવવા માટે તૈયાર છે અને એના માટે રાજકોટના કમિશનરની પરમિશન લઈ ગયા છે એટલે લીગલી ચાલ્યા છે બે રૂપિયાની વાત છે એનો પક્ષનો વિષય છે ચેરમેનની જૂથવાદ ને જૂથવાદ શરમ સિવાય છે જેની કોઈ આમ કહી શકીએ લાઈફ ની લીટી જ નથી એટલી લાંબી છે કારણ કે ભાજપ વાળામાં અંદર એટલા બખાડા મીઠવાદ છે કે જેને ક્યાંય પાર આવી શકે એટલો નથી એટલો લાંબો છે પરંતુ હાલ મેયર રાજકોટના પોતાની મર્યાદામાં ગરિમામાં રહીને બોલ્યા છે હકીકતમાં મારી દ્રષ્ટિએ એને ખુલ્લું કહેવું જોઈએ કે મને આ લોકો ભ્રષ્ટાચાર કરે એને મને વાંધો છે અને એટલે મારો મને બદનામ કરે છે આવું થવું જોઈએ જો અંદર અંદર જૂથ વાત તો ત્યારે આ ભાજપ કઈ મેં કીધું ને જેટલી લીબી લીટી લાંબી કરો એટલું થાય એટલું થઈ શકે પરંતુ ક્યાંક ને ક્યાંક બધા જ લોકો જે જે ભ્રષ્ટાચારમાં નાના મોટા ભ્રષ્ટાચાર માંથી દબાયેલા છે અને બધાની સ્ટ્રીંગો ફૂલ અત્યારે હાલ પ્રેશરમાં છે જેની ઘડી ઉછળી તેની ભાજપના છઠ્ઠી ધાવણ યાદ આવી જાવ એના બધા નેતાઓને આ ભાજપના પાપ છાપરે સડીને પોકારે છે એના પાપ બહાર આવી રહ્યા છે અંદરો અંદર નો જેમનો વિખવાદ છે ક્યાંક ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને એમાં ભાગ બટાઈમાં વાંધો પડે છે અને ભાગ બટાઈ જે વાંધો રહ્યો એ અત્યારે હાલ બજારમાં આવી ગયો છે અમે તો વર્ષોથી કહેતા આવીએ છીએ કોંગ્રેસ પક્ષ તરીકે વિરોધ પક્ષ તરીકે કે ભાજપ ભ્રષ્ટાચાર કરે છે કોર્પોરેશનમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે પરંતુ રાજકોટની પ્રજાએ ક્યાંક ને ક્યાંક એમને સત્તા ઉપર બેસાડ્યા છે એટલે કરે છે અમારો સીધો સવાલ એ છે કે રાજકોટના મેયર એક મહિલા હોય અને મહિલા જયારે પોતાની આપ પીતી આજે દરેક મીડિયા સમક્ષ રજૂ કરી ત્યારે દુખની લાગણી અનુભવું છું અને વાત એ કરું છું કે રાજકોટના મેરની પણ ક્યાંક ભૂલ છે જે વસ્તુ ન થવી જોઈએ એ એમને હતી જે સુકાવવા બાબતની વાત કરું છું તો એમાં પણ અમારો વિરોધ છે રાજકોટના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને જાહેર કર્યું હતું કે કોર્પોરેશનના દસ વર્ષ પહેલા જે અમે જે ઠરાવ કર્યો હતો એમાં બે રૂપિયા એક કિલોમીટર ગાડી લઈ જવા માટેની ભાજપની જે લડાઈ અંદરના જે બળાપા બહાર કાઢવામાં આવી રહ્યા છે એ હું એમ સમજુ છું કે રાજકોટની પ્રજાના ગુજરાતની પ્રજાના હિતમાં હશે અને હું એ પણ કહેવા માંગુ છું રાજકોટના મેયર ને કે આપ ખુલ્લીને નામ આપી દો આપણને કોની બીક છે આપ એમ કહો છો કે હું પ્રદેશમાં ઉપર હાઈકમાન્ડમાં રજૂઆત કરીશ તમે હાઈ કમાન્ડમાં રજૂઆત કરશો ત્યારે ઓટોમેટિક ખબર પડશે પણ હકીકતમાં જે લોકો ભ્રષ્ટાચાર કરતા હોય અને તમારો વિરોધ કરે છે તો એ લોકોના નામ આપી દો અથવા ન કરતા હોય તમે કરતા હો તો સામે તમારો વિરોધ કરે એ સાબિત કરવું જોઈએ કારણ કે બેમાંથી એક પક્ષ એક ની પાવાળા વિરોધ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે જે લોકો કદાચ ભાગ બટાઈ ન મળતી હોય બંને કરતા છે તો ભાગ બટાઈમાં વાંધો પડતો છે તો આ નિવેદન આપતા છે અથવા એક કરતા છે અને બીજાનો ભાગ નહીં મળતો હોય તો તો વાંધો પડતો છે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારની બૂ આવી રહી છે ભ્રષ્ટાચારમાં માજા મૂકી છે રાજકોટમાં અનેક ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે ગણવા ગણાવી તો સવાતી શાંત પડી જાય એટલો સમય હોય છે પરંતુ રાજકોટની પ્રજાને ફરી એકવાર વિનંતી કરું છું આ ચૂંટણીનું વર્ષ છે ચૂંટણીના વર્ષમાં આ લેખાજોખા કરી આવનારા સમયમાં બધા રાજકોટના પ્રથમ નાગરિક એ પણ આજે ટીવી માધ્યમ દ્વારા બોલવામાં આવ્યું છે એ ગંભીર બાબત છે અને ભાજપે અત્યાર સુધી ભ્રષ્ટાચાર સિવાય કંઈ કર્યું જ નથી અને રાજકોટના મેયર જે મહાકુંભ વાગ્યા હતા ત્યારે અમે મ્યુનિસિપલ કમિશનરને કોંગ્રેસ પક્ષ દ્વારા એક લેટર પણ આપવામાં આવ્યો છે કે જ્યાં બે રૂપિયાનું જે ભાડું છે ગેરવ્યાજબી વાત છે જૂનો આ ઠરાવ જે જે રદ કરી કમસે કમ જે નવા ભાવ છે તેના કિલોમીટરનો ભાવ પચીસ કે છવ્વીસ રૂપિયા થાય છે તમે નોન એસી લઈ જાઓ તો સત્તર અઢાર રૂપિયા લે છે અને એસી લઈ જાઓ

લોકોના એક પણ કામ થતા નથી આ ગંભીર બાબત છે ચૂંટણી વરસ છે લોકોને હવે સમજવાનો વારો આવ્યો છે સાચા કોણ ખોટા કોણ એ ખરેખર લોકોને કહેવાની જરૂર છે મેયર જ્યાં ગયા છે એના ફોટા અહીંયા આવી જાય અને એના એના લોકો આ ફોટા મોકલા છે એટલે મેયર નું પણ ખુલ્લું પડી ગયું છે અને જે ઠરાવ છે એ આજથી દસ વર્ષ પહેલાનો ઠરાવ હતો બે રૂપિયા નો ખરેખર સ્ટેન્ડિંગ કમિટીના ના ને ખબર નથી એ મોટી મોટી વાતો કરે છે કે અમે બ્રિજ બનાવી આ મામા બનાવે છે ખરેખર જૂના ઠરાવ રદ કરી જે પદાધિકારીઓ બાર ગામ જે ગાડી લઈ જાય છે એના કિલોમીટર દીઠ પચીસ થી ત્રીસ રૂપિયા રાખવો જોઈએ એ અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે